નમસ્તે મિત્રો, હું છું manish mevada. મિત્રો, આપણે આ વિડીયોની અંદર હમણાં જે board નું પેપર સોલ્યુશન કરી રહ્યા છે એની અંદર મિત્રો હું તમને એક પ્રશ્નમાંથી કેટલા પ્રશ્નો બની શકે એ હું સમજાવી રહ્યો છું અને એ ચોક્કસ તમને NEETની પરીક્ષામાં હેલ્પફુલ થશે. આગળ પણ મેં મેં જે આ board નું પેપર છે એની અંદર ત્રીસ પ્રશ્નો સમજાવ્યા હતા મિત્રો. ગુજકેટની પહેલાં તમે ગુજકેટનું પેપર જોજો મિત્રો, આના અંદરથી બેઠા જે મેં સમજાવેલા છે એમાંથી બેઠા ત્રણથી ચાર પ્રશ્નો બેઠે બેઠા પૂછાયા છે કે મેં સમજાવ્યું હતું કે આ પ્રશ્નમાંથી આવા પ્રશ્નો બની શકે છે, એવા બેઠા પ્રશ્નો મિત્રો આ board ના પેપરમાંથી ત્રણથી વધારે છે મિત્રો, તમે ચેક કરજો. તો એવી જ રીતે NEETમાં પણ મિત્રો આવા એક પ્રશ્નમાંથી બીજા બે ત્રણ પ્રશ્નો કેવી રીતે બની શકે છે એવા હું તમને અહીંયા કહેવાનો છું અને સમજાવવાનો છું, જે હું તમને આગળ ઓલરેડી ત્રીસ પ્રશ્નો સમજાવી ચૂક્યો છું. અને આજે આપણે મિત્રો એકત્રીસથી લઈ અને ચાલીસ નંબરના પ્રશ્નો સુધી ડિસ્કશન કરીશું, સમજીશું, કોન્સેપ્ટ સમજીશું. NEET એ કોન્સેપ્શનલ હોય છે મિત્રો. જો એક એક વર્ડ, એક એક શબ્દ આવડી જાય, એક એક ઓપ્શનની માહિતી આપણને ખબર પડી જાય તો ચોક્કસથી NEETમાં પ્રશ્નોના જવાબ આવડી જાય. તો મિત્રો અહીંયા આપણે એવી રીતે સોલ્યુશન કરવાનું છે કે એક પ્રશ્નમાંથી ઘણા બધા પ્રશ્નો આપણને આવડી શકે. તો અહીંયા મિત્રો વિડીયો આખો જોજો, વચ્ચે ક્યાંય પણ સ્કીપ ના કરતા. એક પ્રશ્નમાં ઘણા બધા પ્રશ્નો હશે અને ચોક્કસ એ NEETમાં કામ આવશે. તો મિત્રો આજે આપણે એકત્રીસમાં નંબરનો પ્રશ્ન જોઈએ, જેમાં નીચે આપેલ આકૃતિ કઈ મેન્ડેલિયન અનિયમિતતા દર્શાવે છે. મિત્રો આ ચોપડીની બેઠી આકૃતિ છે. એકચ્યુઅલી મિત્રો આવો પ્રશ્ન બહુ કન્ફ્યુઝિંગ હોઈ શકે છે, કારણ કે મિત્રો આમાં ઘણા મલ્ટિપલ આન્સર આવી શકતા હોય છે અને આપણી પાસે એકચ્યુઅલી તમે જોશો તો NEETમાં ક્યારેય પણ આવો આજ સુધી પ્રશ્ન કોઈ નથી પૂછાયો મિત્રો. અને જો પૂછાયો છે તો બુકનો બેઠો પ્રશ્ન પૂછાયો છે. દાખલા તરીકે આ પ્રશ્ન પણ, આ ચાર્ટ પણ બુકનો આપેલો છે. જો તમારે મિત્રો બધા જ ચાર્ટ સમજવા હોય, યાદ રાખવા હોય તો મારી એક ટ્રીક મેં બનાવેલી છે, જેનો વિડીયો મેં ડિસ્ક્રિપ્શનમાં મૂકેલો છે. એ ચોક્કસથી વિડીયો જોઈ લેજો. આખા યુટ્યુબ પર સૌથી વધારે જોવાવાળો વિડીયો છે મિત્રો, જે ચોક્કસથી તમારા જવાબ લાવી શકશે. તમારે આખું ડીપ નોલેજ લેવું પડશે, મતલબ પૂરું ડીપ ટ્રીક તમારે જોવી પડશે. અહીંયા એક મિનિટમાં તમને ખબર નહીં પડે. પણ આ ચાર્ટ મિત્રો બુકનો છે, એક્ઝેક્ટલી બુકમાં જોઈ શકો છો, દૈહિક પ્રભાવી લક્ષણ દર્શાવે છે આ ચાર્ટ, રાઈટ? તો તમારે હાલ આ ચિત્ર પ્રમાણે, ચોપડી પ્રમાણે યાદ રાખવાનું છે દૈહિક પ્રભાવી. ચોપડીમાં એક બીજો ચાર્ટ પણ આપ્યો છે મિત્રો, એ પણ ચાર્ટ જોઈ લેજો, એ પણ પૂછાઈ શકે છે, રાઈટ? તો અહીંયા કેવા કેટલાક રોગો લખ્યા છે જે ચાર્ટ નીચે લખેલા છે. મતલબ જ્યારે તમે બારમાની બુક જોશો મિત્રો, તો બારમાની બુકની અંદર જે જે આનુવંશિકતા મતલબ જેનેટિક્સ જે ચેપ્ટર છે, રાઈટ, એ ચેપ્ટરની અંદર જે આ ચાર્ટ આપેલા છે, રાઈટ, આ ચાર્ટની નીચે તમે જોશો તો નીચે ચાર્ટની નીચે રોગો પણ લખેલા હશે. તો આવા આમાં પ્રશ્નો મિત્રો કેવી રીતે પૂછાઈ શકે કે ચાર્ટ તો પૂછાઈ શકે, પણ સાથે સાથે દાખલા તરીકે આ દૈહિક પ્રભાવી લક્ષણ આપેલું છે અહીંયા, તો એમાં એક રોગનું નામ લખેલું છે, તમે જાણી શકો છો માયોટોનિક ડિસ્ટ્રોફી, રાઈટ? તો આવું પૂછાઈ શકે છે કે આ કયા રોગનો ચાર્ટ છે, તો માયોટોનિક ડિસ્ટ્રોફી.
રાઈટ? જે ડિસ્ટ્રોફી એક મતલબ માયોટોનિક ડિસ્ટ્રોફી દૈહિક રોગ છે, દૈહિક પ્રભાવી લક્ષણ ધરાવે છે. એવી રીતે સેમ ચાર્ટ એક બીજો પણ આપેલો છે મિત્રો. સેમ ચોપડીની અંદર તમે જોજો, એનસીઈઆરટીમાં લગભગ જૂની ચોપડીમાં એટી નાઇન નંબરના પેજ ઉપર આપેલો હશે મિત્રો. તો દૈહિક પ્રચ્છન્નનું લક્ષણ પણ આપેલું છે, જેમાં સિકલ સેલ એનિમિયાનું લક્ષણ આપેલું છે મિત્રો, સિકલ સેલ એનિમિયા, રાઈટ? એવો ચાર્ટ પણ આપ્યો છે, એ ચાર્ટ પણ તમારે કરેલો મિત્રો. તો અહીંયાથી બે પ્રશ્નો બને છે, એક તો રોગો વિશે બની શકે છે, એક બીજો ચાર્ટ આપ્યો છે એમાં લખ્યું છે કે નીચે આપેલ રેખાકૃતિ કઈ મેન્ડલ અનિયમિતતા દર્શાવે છે. તો એમાં જે બીજો ચાર્ટ ચોપડીમાં આપ્યો છે પૂછેલો હોઈ શકે, જેમાં દૈહિક પ્રચ્છન્ન લક્ષણ આવે છે મિત્રો. અને જો રોગો વિશે પૂછે તો સિકલ સેલ એનિમિયા આવશે બીજા ચાર્ટમાં, અને આ ચાર્ટની અંદર જો રોગ વિશે પૂછે તો મિત્રો માયોટોનિક ડિસ્ટ્રોફી લખજો, દૈહિક પ્રભાવી લક્ષણ છે. તો I hope આમાંથી બે ત્રણ પ્રશ્નો બની શકે છે આ પ્રશ્નમાંથી. અને ટ્રીક જોવાનું ભૂલતા નહીં મિત્રો, બધા ચાર્ટ માટે લગભગ ચાર્ટનો પ્રશ્ન NEETમાં નહીં પૂછાય, પણ પૂછાય તો મારી ટ્રીક જોઈ લેજો, ચોક્કસથી હેલ્પ કરશે મિત્રો. ડિસ્ક્રિપ્શનમાં આપેલું છે ટ્રીક. ઓકે ઓકે મિત્રો, તો બીજો પ્રશ્ન છે બત્રીસમાં નંબરનો, જો ઇકોલાઈ ઇકોલાઈની સાહીઠ મિનિટ સુધી વૃદ્ધિ થાય તો વૃદ્ધિ પછી પ્રાપ્ત થતા ડીએનએમાં હલકા તથા સંકરિત ડીએનએનું ઘનત્વ પ્રમાણ અનુક્રમે કેટલું હશે? રાઈટ? તો આપણે આ પ્રશ્ન તો મિત્રો તમને ખબર છે કે ઈ કોલાઈ એટલે કે કોઈ પણ બેક્ટેરિયા છે મિત્રો વીસ મિનિટમાં ડબલ પામે. તો માની લો કે આ એક બેક્ટેરિયા છે એ વીસ મિનિટમાં મિત્રો બે થઈ જશે, ફરી પછી બીજી વીસ મિનિટમાં એ મિત્રો ચાર થઈ જશે અને ફરી પાછી બીજી વીસ મિનિટમાં એ આઠ થઈ જશે, રાઈટ? તો સાથે સાથે ડીએનએ પણ ડબલ થશે મિત્રો. તો તમને ખબર છે કે આ પ્રયોગમાં તમે ચોપડીમાં જોશો તો શરૂઆતમાં બેક્ટેરિયા મતલબ ડીએનએને એ ભારે બનાવવામાં આવે છે રેડિયો આઇસોટોપથી, રાઈટ? અને આપણને એક એન ફિફ્ટીનના ડીએનએ બનાવવામાં આવે છે, આ રીતે ઇકોલાઈમાં હોય છે. અને પછી આપણે નેચરલ ન્યુક્લિયોટાઇડની અંદર આપણે નાખીએ છીએ જે એન ફોર્ટીન હોય છે. તો મિત્રો આ એન ફિફ્ટીન હોય છે બંને શૃંખલાઓ. અને જો આવા ઇકોલાઈને આપણે સાઠ મિનિટ સુધી વૃદ્ધિ કરાવીએ તો મિત્રો શું થાય કે આ બે શૃંખલાઓ છૂટી પડે અને એન ફોર્ટીન એટલે કે જે હલકી શૃંખલાઓ છે એ આ રીતે જોડાય અહીંયા, રાઈટ? તો આવી રીતે સંકરિત ડીએનએ બને. ફરી પાછા વૃદ્ધિ થાય તો તમને ખબર છે કે ફરી પછી આ બધી શૃંખલાઓ છૂટી પડી જાય, રાઈટ? અને સામે નવી શૃંખલાઓ જોડાય, રાઈટ? આ રીતે જો એ બેમાંથી ચાર બને મિત્રો. આમ તમે ગમે તેટલી વાર બેક્ટેરિયા ડબલ કરશો તો પણ મિત્રો સંકરિત ડીએનએ જે છે, સંકરિત ડીએનએ તમને બે જ મળશે. અહીંયા આઠ ટોટલ ડીએનએ મળશે મિત્રો, ટોટલ આઠ. તો આઠમાંથી સંકરિત સંકરિત તમને કેટલા મળશે મિત્રો? ટોટલ છ મળશે. અને જે હલકા છે હલકા છે એન ફોર્ટીન જે શૃંખલાઓ ધરાવે છે એવા મિત્રો તમને બે મળશે. તો જેને આપણે ત્રણ લખી શકીએ છીએ ને એક લખી શકીએ છીએ મિત્રો, થ્રી જેમ વન લખી શકીએ છીએ. એટલા માટે મિત્રો થ્રી જેમ વન જવાબ આવશે, રાઈટ? તો આમાંથી મિત્રો ઘણા બધા પ્રશ્નો પૂછાઈ શકે છે. અહીંયા તમને આઠ મતલબ સાઠ મિનિટ જગ્યાએ વધારે મિનિટ પણ આપી હોઈ શકે છે. અહીંયા એવું પણ પૂછેલું હોય છે કે કુલ સંકરિત ડીએનએ કેટલા મળે, એવું પણ પૂછેલું હોઈ શકે છે. અને મિત્રો આ પ્રશ્ન વેરી મોસ્ટ આઈએમપી છે, આ ટોપિક ક્યારેય પણ સ્કીપ ના કરતા. આ જે ટોપિક છે કમ્પલસરી કરજો અને હર્ષી અને ચેઝનો પ્રયોગ પણ મિત્રો કરજો, ચોક્કસથી NEETમાં કામ આવશે. ફરીથી કહું છું, હર્ષી અને ચેઝનો પ્રયોગ અને આ પ્રયોગ ક્યારેય સ્કીપ ના કરતા મિત્રો, ચોક્કસથી આ પ્રયોગ કરજો. NEETમાં ચોક્કસથી એના અંદર અંદરથી પ્રશ્ન આવી શકે છે. તો અહીંયા કેવી રીતે સિક્સ જેમ થ્રી રેશિયો મળે છે. અહીંયા મિત્રો થ્રી જેમ વનની જગ્યાએ જે જે જવાબ છે, રાઈટ, એ થ્રી જેમ વન પણ આવી શકે છે. કેવી રીતે? સોરી, સિક્સ જેમ ટુનો આપણને રેશિયો મળતો હતો, જે જવાબ આવી શકે છે મિત્રો, અને આપણે એને આવી રીતે પણ લખી શકીએ છીએ. તો એમસીક્યુમાં જવાબ આ પણ આપ્યો તો આ પણ ટીક કરી શકીએ મિત્રો, સિક્સ જેમ ટુ, કે જેમાં બે એ મધ્યમ એટલે સંકરિત મળે અને બધી બીજા બધા હલકા ડીએનએ મળશે મિત્રો છ આઠમાંથી. ઓકે, તો મિત્રો નેક્સ્ટ પ્રશ્ન હવે જોઈએ, કોન્સેપ્ટ તમને સમજાઈ ગયો હશે. નેક્સ્ટ જોઈએ, ખાલી જગ્યા વૈજ્ઞાનિકે મોટી વિકૃતિ માટે એક પગલાંને સલ્ટેશન તરીકે બતાવ્યું. મિત્રો સલ્ટેશન એટલે શું? તો સલ્ટેશન એટલે કે એક પેઢીમાંથી બીજી પેઢીમાં મોટો બદલાવ એને સલ્ટેશન કહેવાય. વિકૃતિ દ્વારા દ્વારા જે બદલાવ થાય બદલાવ થાય છે. તો આવું એવું જે ઉદ્વિકાસની આવી વ્યાખ્યા મિત્રો કોને આપી હતી? તો હ્યુગો દો વ્રીસે કીધું હતું, રાઈટ, કે કે વિકૃતિ માટે એક પગલું છે, મતલબ વિકૃતિ એક પગલું છે આવો મોટા બદલાવ માટે, આવું હ્યુગો દ વ્રીસ કહેતા હતા. ડાર્વિનનો મત અલગ હતો મિત્રો, એમને સ્લો સમજાવ્યું હતું કે ઉદ્વિકાસ સ્લો છે, રાઈટ, જે જે ઉદ્વિકાસ તરફ લઈ જાય છે ને સાચું વાક્ય હતું મિત્રો. પણ અહીંયા દ વ્રીસે આવું કીધું હતું કે સલ્ટેશન તરીકે, મતલબ વિકૃતિ માટે એક પગલાંને સલ્ટેશન બતાવ્યું. સલ્ટેશન એટલે મિત્રો એક પેઢીમાંથી બીજી પેઢીમાં મોટો બદલાવ આવે છે જનીનોમાં મિત્રો, આવું દ વ્રીસે કીધું. તો આ તો મિત્રો ડેટામાં વૈજ્ઞાનિકો યાદ રાખવાના છે. મિત્રો વૈજ્ઞાનિકો પૂછાઈ શકે છે નીટમાં, ચોપડીમાં આપેલા દરેક વાક્યો પૂછાઈ શકે, તમારે દરેક વાક્યો યાદ રાખવા મિત્રો. હવે જો અહીંયા અહીંયા પણ એક સરસ મજાનો એકદમ સિમ્પલ પ્રશ્ન છે, આ બધાને આવડી જાય કે કઈ ફૂગ માઇકોરાઇઝા રચે છે? તો મિત્રો ગ્લોમસ ફૂગ છે માઇકોરાઇઝા રચે છે, જે વનસ્પતિ અને તમને ખબર છે વનસ્પતિ અને ફૂગ બે જોડાઈ અને શું બનાવે છે મિત્રો? ગ્લોમસ બને છે, મતલબ સોરી માઇકોરાઇઝા બને છે. અને એનું એક્ઝામ્પલ છે કે ફૂગનું એક્ઝામ્પલ છે મિત્રો ગ્લોમસ, યાદ રાખજો. ફૂગનું એક્ઝામ્પલ શું છે મિત્રો? ગ્લોમસ, જે એકચ્યુઅલી માઇકોરાઇઝા બનાવે છે. વનસ્પતિ એને બધું ખોરાક પ્રોવાઈડ કરે છે મિત્રો, સાથે સાથે આ ફૂગ જમીનમાંથી ફોસ્ફરસથી બધું શોષી અને કોને આપે છે? વનસ્પતિને આપે છે. અને આ રીતે એક માઇકોરાઇઝા રચાય છે જે એકબીજાને હેલ્પ કરે છે મિત્રો. તો મ્યુકોર જવાબ ના આવે, રાઇઝોપસ ના આવે, મોનોસ્કસ ના આવે મિત્રો, બેક્ટેરિયા છે મોનોસ્કસ, રાઈસ, તો આ બધું મિત્રો ના આવે, સીધું ગ્લોમસ યાદ રાખજો મિત્રો. કોન્સેપ્શનલ પરીક્ષામાં પૂછાય કે ગ્લોમસનું કામ શું હોય છે, રાઈટ, વનસ્પતિ કેવી રીતે એને હેલ્પ કરે છે, તો મેં તમને હમણાં કહી દીધું ગ્લોમસ ફોસ્ફરસના આયનો શોષી અને કોને આપે છે મિત્રો? વનસ્પતિને, વનસ્પતિ બદલામાં એને ખોરાક આપે છે. ક્લિયર? તો એકદમ કોન્સેપ્શનલ બે લાઈનો કીધું, યાદ રાખજો મિત્રો. પાંત્રીસમાં નંબરનો પ્રશ્ન મિત્રો, સાથે સાથે ભણાવો એના પહેલાં કહી દઉં, આગળના વિડીયો પણ ચોક્કસથી જોજો, નીટમાં કામ લાગશે. મેં એક પ્રશ્નમાંથી બીજા કેવા ત્રણ ચાર પ્રશ્નો પૂછાઈ શકે એ ડિટેલમાં સમજાવેલું છે, તો પ્લીઝ મહેરબાની કરીને પ્રશ્નો જોજો, નીટમાં ચોક્કસથી ચાર પાંચ પ્રશ્નો એમાંથી હોઈ શકે છે. હવે જો મિત્રો, જનીનદ્રવ્ય ડીએનએના અલગીકરણ પદ્ધતિ દરમિયાન અંતમાં ડીએનએના અવક્ષેપણ માટે કયું રસાયણ ઉમેરવામાં આવે છે? તો મિત્રો ફરીથી આ ડેટા છે, ઇથેનોલ ઉમેરવામાં આવે, કારણ કે ઇથેનોલ અવક્ષેપણ આપે છે, એના ડીએનએની આજુબાજુના આવરણ દૂર કરે છે અને ઇથેનોલ એક એક પ્રેસિપિટેટ સ્વરૂપે ડીએનએને લાવે છે, જેથી કરીને આપણે જોઈ શકીએ છીએ પ્રેસિપિટેશન, રાઈટ, ઇથેનોલ. ક્લિયર? તો એક તો શુદ્ધ કરવા માટે એકચ્યુઅલી ડીએનએ હોય છે, આવરણ દૂર કરવા માટે હોય છે, રાઈટ? ઇથેનોલ આવું પરીક્ષામાં પૂછાઈ શકે છે, રાઈટ? પણ ચોપડીમાં સિમ્પલ લખેલું છે ઇથેનોલ, જે પ્રેસિપિટેશન માટે હોય છે, ડીએનએને અલગીકરણ કરે છે મિત્રો. તો આવું પહેલાં પણ પૂછાયેલું છે મિત્રો બોર્ડમાં, તો it is very most important. NEET માં પણ પૂછાઈ શકે છે, NEET માં પણ મિત્રો એકવાર પૂછાઈ ચૂક્યું છે, તો it is very most important. બીજું જુઓ મિત્રો, પરિપક્વ ઇન્સ્યુલિન શૃંખલા એ અને બી પરસ્પર કયા બંધ દ્વારા જોડાય છે? તો તમને ખબર છે કે ઇન્સ્યુલિન છે એ પહેલાં શરૂઆતમાં આવી રીતે હોય છે, જેમાં એક આલ્ફા ચેન અને એક બીટા ચેન હોય છે અને વચ્ચે મિત્રો ખેંચાયેલી સી ચેન હોય છે, રાઈટ? અને આની વચ્ચે મિત્રો ડાયસલ્ફાઇડ બોન્ડ હોય છે. તો આવી આકૃતિ મિત્રો યાદ રાખવાની છે કે સલ્ફાઇડ બોન્ડ, ડાયસલ્ફાઇડ બોન્ડ હોય છે મિત્રો. તો અહીંયા જવાબ શું આવશે? ડાયસલ્ફાઇડ બોન્ડ આવશે, બીજા બધા બોન્ડ આવશે નહીં, રાઈટ? એવું પૂછાય મિત્રો કે ઇન્સ્યુલિનના બે એમિનો એસિડ વચ્ચે કયા બોન્ડ હોય? તો મિત્રો ઓબ્વિયસલી પેપ્ટાઇડ બોન્ડ આવે. દાખલા તરીકે ઇન્સ્યુલિનનું અંદર આ એમિનો એસિડ છે, રાઈટ? અને એમિનો એસિડ વચ્ચે બોન્ડ છે, તો એ મિત્રો કયા બોન્ડ આવે? પેપ્ટાઇડ બોન્ડ બોન્ડ આવે. પણ અહીંયા એવું પૂછ્યું છે કે પરિપક્વ ઇન્સ્યુલિનમાં શૃંખલા એ, આ શૃંખલા એ અને શૃંખલા બી પરસ્પર કયા બંધથી જોડાયેલી છે? તો મિત્રો આવશે ડાયસલ્ફાઇડ. ક્લિયર? તો I hope તમને ક્લિયર સમજ પડી ગઈ છે. સાડત્રીસમો નંબરનો પ્રશ્ન જોઈએ, રાઈટ? કે એક સમય એક વસવાટમાં ચિત્તાની સંખ્યા એંસી છે, તેઓનો જન્મદર ચાર અને મૃત્યુદર બે છે, તેમાં છ ચિત્તા અંતઃસ્થળાંતર અને ત્રણ ચિત્તા બહિર્સ્થળાંતર પામે છે, તો તે વસવાટમાં ચિત્તાની સંખ્યતા ગીચતા જણાવો. તો એકદમ સિમ્પલ પ્રશ્ન છે, ચોપડીમાં એનું સૂત્ર આપ્યું છે ગીચતા શોધવાનું, વસ્તી ગીચતા શોધવાનું. તો મિત્રો તમને ક્લિયર ખબર હોય જોઈએ, જે વસ્તી ગીચતા શોધવાનું એનટી પ્લસ વન, એટલે વસ્તી ગીચતા is equal to આપેલ સમયમાં વસ્તી ગીચતા એનટી એંસી આપે છે તમને ચિત્તાની જે સંખ્યા છે. બીજું બર્થ રેટ તમને આપેલો છે ચાર અને આઈ આઈ એટલે મિત્રો અહીંયા આપેલું છે છ શું આપેલું છે? તો અહીંયા તમે જોઈ શકો છો મૃત્યુ દર બે છે અને છ ચિત્તા અંતઃ સ્થળાંતર પામે છે. તો આ મિત્રો શું છે? અંતઃ સ્થળાંતર છે. ડી મિત્રો ડેથ રેટ આપેલો છે બે અને જે ઈ આપેલું છે મિત્રો ત્રણ, એ બહિર્સ્થળાંતર આપેલું છે મિત્રો, રાઈટ? તો એનું સૂત્ર સીધે સીધું મૂકો એટલે મિત્રો ગણતરી કરશો એટલે પંચ્યાસી જવાબ આવી જશે. તો I hope આ એકદમ ઇઝી સવાલ છે. તમારી ચોપડીમાં વસ્તી ગીચતાનું સૂત્ર આપેલું છે, બોર્ડમાં ક્યારે મિત્રો ટફ પૂછાતું નથી અને આવું ને આવું મિત્રો NEET માં પણ પૂછાશે. NEET માં પણ કશું ટફ નહીં પૂછાય, ચોપડી રિલેટેડ વાક્યો હશે અને ચોપડી રિલેટેડ એકદમ ગણતરીવાળું હશે તો પણ એકદમ ઇઝીલી આવડી જશે મિત્રો. નેક્સ્ટ જોઈએ મિત્રો, તો પ્રાસંગિક સૌર્ય વિકિરણ પ્રકાશ સંશ્લેષણ સક્રિય વિકિરણ પીઆરના કેટલા ટકા હોય છે, રાઈટ? તો અહીંયા પ્રાસંગિક સૌર્ય વિકિરણમાં પ્રકાશ સંશ્લેષણ સક્રિય જે વિકિરણના મતલબ જે આપણને પ્રકાશ સંશ્લેષણ માટે પ્રાપ્ત થાય છે એ પચાસ ટકા કરતાં પણ ઓછી હોય છે મિત્રો, યાદ રાખજો, રાઈટ? તો પ્રાસંગિક સૌર્ય વિકિરણમાં પ્રકાશ સક્રિય ઉર્જા યાદ રાખવાના મિત્રો ડેટા છે, તો એ ડેટા તમારે યાદ રાખવાનો છે મિત્રો. આ ઉર્જાવાળો જે ટોપિક છે નિવસન તંત્રની અંદર બહુ અગત્યનો છે મિત્રો, જેને એક એક લાઈન તમારે યાદ રાખવાની છે, જેની અંદર ઘણા બધા ડેટા મિત્રો આવે છે. શાની અંદર મિત્રો ઉર્જાની વાત કરું છું, ઉર્જાની ઉર્જાના અંદર ઘણા બધું લાઈનો, દાખલા તરીકે હું તમને કહું કે વનસ્પતિઓ માત્ર બેથી દસ ટકા જ પ્રકાશ સંશ્લેષિત સક્રિય વિકિરણ ગ્રહણ કરે છે. મિત્રો યાદ રાખજો, કેટલા? બેથી દસ ટકા જ એ શું કરે છે? જે પીએઆર છે એ ગ્રહણ કરે છે, પ્રકાશ સંશ્લેષણ માટે સક્રિય ઉર્જા ગ્રહણ કરે છે. ગ્રહણ કરે શબ્દ આવે તો મિત્રો બેથી દસ ટકા લખવાનું. અને મિત્રો કેટલી પ્રાપ્ત છે એવું આવે તો પચાસ ટકા કરતાં પણ ઓછા ભાગનો પ્રકાશ પ્રકાશ સંશ્લેષિત સક્રિય વિકિરણમાં પરિણમે છે, રાઈટ? તો એવું પરિણમે છે આવે તો મિત્રો પચાસ ટકા કરતાં ઓછા, અને ગ્રહણ કરે છે આવે તો બેથી દસ ટકા. તો આવો પ્રશ્ન પણ પૂછાઈ શકે છે. થર્ટી નાઇન નંબરનો પ્રશ્ન છે મિત્રો, નીચે આપેલ કયા પ્રકૃતિવાદ જાતિ વિસ્તારના સંબંધો સ્થાપ્યા? તો અહીંયા મિત્રો એક્ઝેક્ટલી વૈજ્ઞાનિકનું નામ છે, ડેટા છે, તો આમાં કોઈ સમજણ નથી મિત્રો, પણ ડેટા યાદ રાખવાનો છે, એલેક્ઝાન્ડર હમ્બોલ્ટ. મિત્રો યાદ રાખજો. નીચે ચાલીસમા નંબરનો પ્રશ્ન છે કે આવૃત બીજધારીમાં વનસ્પતિમાં વંધીકરણ માટે શું કરવામાં આવે? તમને ખબર છે કે વંધીકરણ અને બેગિંગ એક કૃત્રિમ પદ્ધતિ છે પ્રજનન માટેની. તો એમાં શું કરવામાં આવે છે મિત્રો? એક પુષ્પ હોય છે અને એમાં નર એટલે કે પુંકેસર હોય છે અને માદા સ્ત્રી કેસર હોય છે. તો એમાં તમને ખબર છે કે પુંકેસરને ચીપિયાની મદદથી દૂર કરવામાં આવે છે, જેને વ્યંધીકરણ કહેવાય. અને પછી બીજા પુષ્પના સ્ત્રી કેસર ઉપર એને અહીંયા છંટકાવ કરવામાં આવે છે પરાગરજનો, અને પછી ઉપર એક કોથળી ચડાવી દેવામાં આવે છે જેને બેગિંગ કહેવાય. તો બેગિંગ પણ યાદ રાખજો અને વ્યંધીકરણ પણ યાદ રાખજો. પરાગાશયને દૂર કરવામાં આવે છે, દલપત્રો નથી કરવામાં આવતા, પરાગવાહિનીઓ નથી કરવામાં આવતી, વજ્રપત્રો પણ દૂર કરવામાં નથી આવતા. પણ શું કરવામાં આવે છે? પુંકેસરને દૂર કરી પરાગાશયને દૂર કરવાનું હોય છે મિત્રો, અને પરાગાશયની પરાગરજ બીજા ફૂલ ઉપર છંટકાવ કરવાની હોય છે. તો આર્ટિફિશિયલ પદ્ધતિ છે જેને વંધીકરણ કહેવાશે, રાઈટ? તો મેં તમને બધા જ પ્રશ્નોના જવાબ સમજાવી દીધા છે. અને મિત્રો નેક્સ્ટ હવે છેલ્લા પ્રશ્નો એકતાલીસથી પચાસ પણ આપણે સમજી લઈશું. તો I hope video ગમ્યો હશે. વિડીયો ગમ્યો તો લાઈક કરજો. Thank you so much.